માંડવી શહેરના નવાપુરા ગરબી મિત્ર મંડળ દ્વારા નવાપુરા ચોક ખાતે છેલ્લા 50 વર્ષથી શેરી ગરબીની પરંપરાને અકબંધ રાખતા ભારતીય સંસ્કૃતિનું જતન થઈ રહ્યું છે. બાલિકા પૂજન કરાયું હતું તેમજ માતાજીની આરતી પણ ઉતારવામાં આવી હતી. 120 જેટલી બાલિકાઓને ઇનામ વિતરણ પણ કરાયા હતા. ઉપસ્થિત સાંસદ વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું નવાપુરા ગરબી મિત્ર મંડળ દ્વારા વિશેષ બહુમાન કરાયું હતું. નગરપાલિકાના કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, શહેર ભાજપ પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, મુકેશભાઈ જોશી, કિશનસિંહ જાડેજા, લાંતિક શાહ, વિજયભાઈ ચૌહાણ, દાતા શરદભાઈ પારેખ વગેરેની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમને સફળ બનાવવા મંડળના એનસી ગુસાઈ, મહેન્દ્રસિંહ પઢિયાર, મુકેશભાઈ સોની, અનિલ રાજપૂત, વિવેક ઠક્કર, ધીરેન મહેતા, શૈલેષ દાવડા, શૈલેષ જોશી વગેરે યુવાનોએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન ભાવેશ સોની અને આભાર વિધિ મહેન્દ્રસિંહ પઢિયારે કરી હતી.
અંબે માત કી જય. શ્રી નવાપરા મિત્ર મંડળ આયોજિત નવરાત્રિ મહોત્સવ આજે લગભગ 50 વર્ષ પૂરા થયા ને આ બાલિકાઓની ગરબી છે, જે ફરિયાની ગરબી કહેવાય ને એ આ ગરબી છે. ને અમે અહીંયા બાલિકાઓને દરરોજ ઇનામ વિતરણ, પ્રોત્સાહન અને પ્રસાદી આપીએ છીએ. અમારી કને અત્યારે 115 બાલિકાઓનો સમૂહ છે. આ સમૂહને પ્રોત્સાહિત કરવા આપણા મોરબી અને માંડવી કે કચ્છ વિસ્તારના ધારાસભ્ય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તથા આખી ટીમ અહીં પધારેલ અને બાલિકાઓને પણ પ્રોત્સાહન સ્વરૂપે ઇનામો આપેલ છે. તો આ રીતે અમે ચાચર ચોકમાં બાલિકાઓને સાથે રાખી અને નવરાત્રિનું આયોજન કરીએ છીએ. બસ અમારા જે પાયાના પથ્થર કહેવાય કે જેમણે આ ગરબીની સ્થાપના કરી એ આજે પણ હયાત છે. તો આ વખતે અમને એવો મોકો મળ્યો કે એમને અહીં બોલાવી અને એમનું સન્માન કરીએ કે આવું સરસ આયોજન એ લોકોને સૂઝ્યું અને આજે પણ અમે આ જીવંત રાખ્યું છે. તો એ બહુ જ ખૂબ જ રાજી થયા. 87 યર્સની એમની એજ છે અને એ જોઈ અને એમને એમનું હૃદય ભરી આવ્યું. આવું સરસ આયોજન જોઈ એમણે અમને ખૂબ જ આશીર્વાદ આપ્યા અને હજી પણ આગળ પ્રગતિ કરો અને દાતાઓનો સહકાર મળતો રહેશે એવી એમને અભિલાષા આપી. મેન ધ્યેય એવો છે કે આપણા ખડિયાની બાલિકાઓ છે એ અત્યારના યુગમાં જે 1000 રૂપિયા કોમર્શિયલ ગરબીઓનો ભાવ હાલે છે, પણ અહીંયા અમે 1 રૂપિયા પણ લીધા વગર રમાણીએ અને અમને પણ આનંદ થાય ને એમના ખડિયાની બાલિકાઓને પણ આનંદ થાય. કેમ કે કોમર્શિયલ ગરબીમાં આવું કોઈ આયોજન હોતું નથી કે બાલિકાઓને પ્રોત્સાહિત કરીએ. આ નવદુર્ગા જેને આપણે કહીએ છીએ ને, એ આ બાલિકાના સ્વરૂપમાં જ આપણે જોવા મળે છે અને જે અમને આ દસે દસ દિવસમાં રૂબરૂ અમને લાઈવ પ્રસારણ થાય જ છે અમારી સમક્ષ, જેનો હું તમને વધારે ઉદ્બોધન કરી નથી શકતો, પણ અમારા હૃદયથી અમે આ આયોજન કરીએ છીએ તો મા અમને શક્તિ આપે અને અમારી ટીમ જે છે કે જેમને દિવસ રાત જોયા વગર આ ટીમ સાથ અને સહકાર આપે છે એ બદલ બધાનો હું ખૂબ ખૂબ આભારી છું.